પાલનપુરના ગઢથી ચડોતર માર્ગ ઉપર કુંભાસણ ચોકડી ઉપર માર્ગ અને મકાન વિભાગ દ્વારા સ્લેબ ડ્રેન નાળું બનાવવામાં આવી રહ્યું છે, જ્યાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા માર્ગની બાજુમાં ડાયવર્ઝન આપીને વાહન ચાલકો માટે સાઈડમાં રોડ બનાવી વાહન વ્યવહાર ડાયવર્ટ કરાયો હતો. જોકે દસ દિવસ પહેલા માર્ગની સાઈડમાં બનાવેલ ડાયવર્ઝનને બદલી દેતા વાહન ચાલકોને કુંભાસણ ગામમાંથી કુંભલમેર ચોકડી બે કિલોમીટર ફરીને જવું પડતું હતું, જ્યાં કુંભાસણ ગામથી કુંભલમેર ચોકડી સુધીના એક કિલોમીટર બિસ્માર માર્ગથી વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓ વેઠવવાનો સામનો કરવો પડ્યો હતો. આ માર્ગ ઉપર પડેલ ઠેર ઠેર ગાબડાથી વાહન ચાલકો પરેશાન બની ચૂક્યા હતા. જોકે બે દિવસ પહેલા ફરીથી મુખ્ય માર્ગની સાઈડમાં બનાવેલ ડાયવર્ઝન ખોલી દેવાતા વાહન ચાલકોને થોડી રાહત મળી છે, પરંતુ ડાયવર્ઝન માર્ગ ઉપર કામ ચાલતું હોય, આ માર્ગ ઉપર ઉબડખાબડ હોય વાહન ચાલકોની સમસ્યા જેસે તે બની છે.
છેલ્લા ત્રણેક વર્ષ ઉપરથી કુંભાસણ ગામથી કુંભલમેર ચોકડી સુધીનો રોડ એ વર્ષોથી બિસ્માર છે જ અને એ કુંભાસણના ગામ લોકો એનાથી સારી રીતે વાકેફ છે. ચોમાસામાં તો ઢીંચણસમા પાણી ભરાવાને લીધે ખેડૂતો, વિદ્યાર્થીઓ જે પરિસ્થિતિનો સામનો કરે છે એ સારી રીતે જાણે જ છે. પરંતુ હમણાં સુંઢા ચોકડીમાં બ્રિજનું કામ માર્ગ મકાન વિભાગ દ્વારા શરૂ કરવાનું હોય, સુંઢા ચોકડીથી વાયા કુંભાસણ ગામ કુંભલમેર ચોકડી સુધીનું જે બે કિલોમીટરનો રોડ છે, એમાં એમણે મૂર્ખતાનું પ્રદર્શન શું કર્યું કે જે કુંભ સુંઢા ચોકડી છે એનાથી લઈ અને કુંભાસણ ગામ સુધીનો રોડ કર્યો, જે નહોતો કરવાનો. એમાં એક બે નાના નાના જ ખાડા હતા, રોડ બિલકુલ લેવલિંગવાળો હતો. પરંતુ જે કરવાનો છે, વર્ષોથી રજૂઆત છે, જે કુંભાસણ ગામથી કુંભલમેર ચોકડી સુધીનો, એ રોડ એમને કર્યું નથી. આઈઆરસી ગાઈડલાઇન પ્રમાણે જ્યારે પણ ડાયવર્ઝન આપો તો જે ડાયવર્ઝનવાળો રસ્તો છે એનું સમારકામ, લેવલિંગ, પ્રદૂષણ ના થાય, આરોગ્યના ઇસ્યુ ના થાય, અકસ્માત ના થાય, આ બધું માર્ગદર્શિકાઓનું પાલન કરીને કરવા પડતું હોય છે. પરંતુ અહીંયાથી પાટણ હાઈવેથી લઈ અને જોડનારો આ રસ્તો છે, પચાસેક ગામડા આજુબાજુના, હવે આ બધા આ રસ્તે ઉપર ચાલતા હશે. અત્યાર સુધી કુંભાસણ ગામ ભોગવતું હતું, અત્યારે આ બધા વાહન ચાલકો ભોગવી રહ્યા છે. તો આ જે રોડ રસ્તો છે એ કયા કારણોસર લેવલિંગ કર્યા વગર અથવા રોડ બનાવ્યા વગર આ ચાલુ કર્યું છે, ડાયવર્ઝન આપ્યું છે? બીજું કે એવું હોય અને રજૂઆત ના સાંભળી હોય તો અત્યારે વિકાસ સપ્તાહ ચાલી રહ્યો છે, તો કોઈ પણ નેતા મંત્રીને અમારી હંબલ રિક્વેસ્ટ છે કે અમારા કુંભાસણ ગામમાં આવો, અમે આયોજન કરીશું તમારા સ્ટેજનું ના તે બધું, પરંતુ એકવાર અમારા ગામમાં મુલાકાત લો જેથી કરીને રોડ અમારો થઈ જાય. બીજું કે આ જે રસ્તા ઉપર વાહન ચાલકો ચાલે છે, તમારી જોડે એક રમકડું છે, બંધારણીય તમારા હકો અધિકારો આપેલા છે, ડિજિટલ ઇન્ડિયાની આપણે વાતો થાય છે, તો આપણે મોબાઈલથી ખાલી એક રજૂઆત કરવામાં શું જાય છે? માર્ગ મકાન વિભાગમાં કરો, કલેક્ટરશ્રીને કરો અને આ રોડ સત્વરે થાય એવી રિક્વેસ્ટ કરો. અને દરેક વિભાગ અને અધિકારીઓને રિક્વેસ્ટ છે કે અમે કહું છું એને માનવાને કોઈ જગ્યા નથી. આપ રૂબરૂ આવો, જુઓ કે શું પરિસ્થિતિ છે. અને હમણાં માહિતી વિભાગ દ્વારા મુખ્યમંત્રીશ્રીએ સત્તરસોથી બે હજાર કરોડ કંઈક પાસ કર્યા છે રીસર્ફેસિંગ, ચોમાસા પછી રોડ સમારકામ માટેના. તો આ એ જે ફોટા જોયા, બે ત્રણ ફોટા મૂકી દેવાના ટેગિંગ કરીને. બાકી ખરેખર છેવાડાના ગામમાં, ગામડાઓમાં શું તકલીફ છે રૂબરૂ જુઓ તો ખબર પડે. તો રીસર્ફેસ કરો, ડામર કરો, લેવલ કરો, પરંતુ અમારા રોડનો નિકાલ સત્વરે આવે એવી જે તે વિભાગને અમારી અભ્યર્થના છે. Thank you.
Kumbhasan ગામમાં થઈને કુંભલમેર ચોકડી સુધીનો બે કિલોમીટર માર્ગ બિસ્માર હાલતમાં હતો, જ્યાં આ માર્ગને લઈને સ્થાનિકો સહિત વાહન ચાલકો પરેશાની ભોગવી રહ્યા હતા. જોકે માર્ગ અને મકાન વિભાગ દ્વારા સુંઢા ચોકડીથી કુંભાસણ ગામનો એક કિલોમીટર માર્ગને નવીન બનાવવામાં આવ્યો હતો. જોકે ગ્રામજનોને જ્યાં વધુ હાલાકી પડતી હતી તે ગામથી કુંભલમેર ચોકડી સુધીનો માર્ગ બનાવવામાં ન આવતા ગ્રામજનો સહિત અહીંથી પસાર થતા વાહન ચાલકો ભારે હાલાકી વેઠવી રહ્યા છે.
અમારા ગામમાં છેલ્લા દસ વર્ષથી આ રસ્તો એકદમ ખરાબ પરિસ્થિતિમાં છે. કલેક્ટરશ્રીને રજૂઆત કરી, માર્ગ મકાનમાં રજૂઆત કરી, પણ છેલ્લા ઘણા સમયથી આ રસ્તાને કોઈ સરકાર ધ્યાને લેતી નથી. અમારી રજૂઆતોને પણ ધ્યાને લેતી નથી અને ખાલી વાહિયાત જવાબો આપી અને પોતે છૂટી જાય છે. આ રસ્તા ઉપર આજુબાજુના પંદરથી વીસ ગામના લોકો, વાહન ચાલકો હેરાન થાય છે, પબ્લિક હેરાન થાય છે. પછી આજુબાજુના પાંચ ગામના પચીસોથી ત્રણ હજાર વિદ્યાર્થીઓ આ રસ્તા ઉપર ચાલી રહી છે, બરોબર. ચોમાસા દરમિયાન ઢીંચણસમાં પાણી ભરાઈ રહે છે, ખાડાઓ બહુ છે, એનાથી એક્સિડન્ટ થવાની સંભાવના રહે છે. તેમજ આજુબાજુના ખેતરોએ પણ રસ્તો બહુ સોકડો વીસથી પચીસ ફૂટ રસ્તો છે, જેથી કરીને વાહન ક્રોસિંગ કરવામાં બી બહુ તકલીફ પડે છે. પણ આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના કહેવાથી કે ભાઈ સ્પેસ ટેકનોલોજીથી રોડ બનાવે, પણ અમારો આ સ્પેસ ટેકનોલોજીથી રોડ બનાવી અત્યારે તમે જુઓ ને રૂબરૂ સ્થળ તપાસ કરીને તો પણ સરકાર ભરોસાની ભાજપ સરકાર ખરેખર આ ભ્રષ્ટાચાર આચરી રહી છે અને ખાલી મોટી મોટી વિકાસની વાહિયાત વાતો કરી રહી છે, પણ વિકાસના નામે શૂન્ય છે. પાલનપુરથી પંદર કિલોમીટરના નજીક અંતરે આવેલો ગઢ તહસીલના કુંભાસણ ગામમાં જો આવી પરિસ્થિતિ હોય તો પછી છેવાડા ગામમાં શું પરિસ્થિતિ હોય? આ સરકાર, અધિકારીઓ, તંત્ર શું કરી રહી છે? બસ ખાલી પૈસા ખાવાના ધંધા જ કરી રહી છે. જેથી કરીને સત્વરે તાત્કાલિક નિર્ણય લઈને આ રોડનું કંઈક કરાવે, કંઈ એક્સિડન્ટ થશે, કોઈ વિદ્યાર્થી હશે, પબ્લિકને નુકસાન થશે, એની જવાબદાર કોણ રહેશે? સરકારશ્રી જણાવ્યા અનુસાર એક્સિડન્ટ થાય તો જિલ્લા કમિશનર જવાબદાર, તો જિલ્લા કમિશનર કેમ ઊંઘી રહ્યા છે, કંઈ કરી નહીં રહ્યા? તો તાત્કાલિક ધોરણે રસ્તો રિપેરિંગ થાય અને પહોળો થાય અને લેવલિંગ કામ થાય એવી અમારી આશા છે.
માર્ગ અને મકાન વિભાગ દ્વારા સુંઢા ચોકડીથી કુંભાસણ ગામમાંથી કુંભલમેર ચોકડી સુધીના બે કિલોમીટર માર્ગમાં જ્યાં ગામથી કુંભલમેર જવાનો જે માર્ગ બિસ્માર હાલતમાં હતો તે માર્ગ બદલવાને બદલે જ્યાં માત્ર ત્રણ ચાર ખાડા હતા તે એક કિલોમીટર માર્ગને બનાવી દેવામાં આવ્યો છે અને જે એક કિલોમીટર માર્ગ જે છેલ્લા ત્રણ વર્ષથી બિસ્માર હાલતમાં હોવાથી એ માર્ગનું કામ બાકી રાખવામાં આવ્યું છે, જેને લઈને સ્થાનિકોમાં માર્ગ અને મકાન વિભાગની આ કામગીરીને લઈને નારાજગી અને રોષ જોવા મળી રહ્યો છે.